ભાઈ મોટો જબર છે તો પકડી થઈ હવે એમને પકડે.
મળી પાડો.
બાકી આમ જો ઉસી નથી થતું, એક હાથમાં નથી રહી. ભાઈ બહુ બાકી તો મુકેશભાઈને અડધે પૂગે લઈને જાય છે, મૂકે ને અડધે. આ જો એટલું આવ્યું છે ને જેટલું હાથમાં આવ્યું એટલું રૂ, બાકી બધા મોટા મોટા છે. જો બે બાજુ છે, જો અહીંયા છે, તો કેટલા ભાગે ભાગીને જાય છે. ઓલામાં મોટા મોટા છે.
જવા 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 જવા.
આ જો એટલે મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો આજ પાછો કેટલા દિવસ પછી આપણે બંધવણનો વિડીયો લઈને આવી ગયા છીએ, એટલે વિડીયો પૂરો જોજો. અને મહેશભાઈ કાંઈક કે મુકેશભાઈ બાબુ હતા જો બધા છે.
કે હું ભાઈ બગલા આવી ગયા છે ને, શાક આવ્યું દુનિયાનું આજ.
અત્યારે બગલા ખાવાનું શરૂ કરી નાખ્યું છે, એટલે જેમ મને વહેલા ઉતાર રાખી અને વીણવા જવું પડશે. અને શાક આવ્યું છે, વિડીયો બનાવી રહેજો, લાઈક ને કોમેન્ટ શેર કરતા રહેજો.
બધું દેખાડજો કેટલું શાક આવ્યું જો.
હા, કેટલું શાક ખાસ ભાઈ લાટ આવ્યું છે, કેટલા દીથી મીંડું હશે, પહેલી વાર શાક લાટ આવ્યું છે, એટલે તમે વિડીયોમાં સુધી બને રહેજો. ને હવે આપણે જઈ માછલા પકડવા, ત્યાં તમને બતાવીએ. હાલો ભાઈ બધા માથે ચડી ગયા રેડી, મને એકલાને કે ઓડી પાડી એમ
પાદરો ઉપાડી ગયા.
પાણીમાં આવડે ધરાહાર પલાળ આવ્યો.
થોડી ધીમી રહી.
બહુ વરે જો સડી તો જાવ છો મને મુકેશભાઈ થોડાક આગળ નહીં. હા ભાઈ આવડે મને હોડીમાં ધક્કો મારો એમાં પલાળ આવ્યો આમ જો.
મારે ત્યાં હા બે
બાકી હવે આપણું તુફાન નીકળી ગયું છે પાછું ફરી
પગમાં કાંઈ
કેટલા સમય પછી.
આમ બતાવો બતાવો બગલા, આમ જો બોયા ઠેકે છે ને બગલા બધા બોયા ખાય.
બગલા તો
ચાલો આપણે ઉતાર રાખો.
બધા બગલા બોયા ખાય છે.
તમે બગડશો.
મિત્રો પડખે આવી જાય ને કેટલા ઠેકે તમે ખાલી જો બગલા ધરાણા અહીંથી, બાકી જો ઠેકે કેમ
બગલા તો ધરાણા છે.
એટલે આ બાજુ તો નાનું ઝીણું ઝીણું છે.
બગલા તો ઉડતા નથી, આમ તો પડખે છે તો ઉડતા નથી, તો કવરાવાનું ચાલુ કર્યું હોય એટલા બગલા આવી ગયા ને. હવે જે આપણે ખાલી માછલા છે કે નહીં તમને બધું બતાવી. જો તો કેવડા કેવડા બગલા જાય.
કરો ને તમે એવો.
જો મહેશભાઈ ઉતરે છે ને હું બાબો તો હવે આમ આગળ જઈએ છીએ, ઉતરી ગયા. હાલો તો હવે જો ભાઈ આપણે અહીંથી રિટર્ન કરી દીધી પાછી, આમ એને ઉતારી દીધા. બાકી એક જો બોય સલૂન પકડી લીધો છે. જો આનાથી બધા મોટા મોટા, આ તો નાનો છે, આનાથી મોટા મોટા છે એમ જો કેવડો છે, ખાલી કાંડું જો એ સાઈઝમાં જોઈ લો છે ને. બાકી એમ બાકી એવડા એવડા છે બધા, હજી જીવે જ છે. રોજ આપણે આવા નવા દેખાડવાના છે એટલે કાંઈ એવું છે કે
અરે માછલા આવ્યા છે બહુ ભાઈ મોટા, પાણી હજી બાકી છે ખાલી થવાના. હવે વાટે બેઠા.
બાકી જો અહીંયા ઠેકે આડી ધ્યાન રાખજો, થોડીક વારમાં જ ઠેક છે એટલે આડી જોતા રહેજો. આડી ઠેક છે ઠેક છે ઠેક છે, જો આમ ઠેકે એટલામાં ઠેક છે જો આ જો ઠેક. બાકી આમ બધી છે આવી રીતે.
બાબા તો અંદર હથલવા ગીડા છે. બહુ તો જોજો જો આવી ગયો.
હા, એક આવ્યો.
જો ભાઈ બાબા તો હેથેલે. ઓ ભાઈ, આ જોઈ લો કીડો મોટો સામે નાખજો. જો ભાઈ, હું તમને પાછો બતાવું, ઓલા જેવડો છે. આ જો આવા આવા તો પકડવાના છે. બાકી બાબા તો હથોલો મારે છે. જો જાય આવ્યો.
હા, નાનો આવ્યો.
હા ભાઈ, નાનો આવ્યો થોડોક, હથોલી હથોલી નાખે છે. જો એટલે આવે એટલે પાછા દેખાડે બાબા તો. જો આમ ફરકે છે એટલે બાબા ભાઈ મોટો જબર કોકરો પકડે છે, ઘડી ખમજાવાડી પકડે છે, લેતા આવે આમથી લેતા આવે છે. બહુ મોટો હતો. જો જો કેમ છે, આવજો બાબા હાથમાં. હવે પકડ્યો છે, બહુ મોટો છે. જો પકડે છે બે હાથે. વાય બાબા, એવડો મોટો છે. વાય વાહ, જો બાબુ હતા ભાઈ પકડ્યો. ઓ ભાઈ, જો તો પકડ્યો હતો ત્યાંથી એટલે આગેથી એવડો દેખાય. બાકી આડે આ બધું લાવો પછી તમને બતાવું. હવે તો અહીંયા મૂકી દો. જો ભાઈ છે ને કેવડો મોટો છે આમ તો જો.
એવડો આવ્યો ભાઈ, કોકરો તો એવડો આવ્યો.
ઓ ભાઈ સાહેબ, મૂકી દો. હા જો ભાઈ, એટલે આમ તો રખડે છે. બાકી આ કેવડો છે હું તમને બતાવું. કાંટો વગર દે ફફડશે ને તો. ઓ my God, આ જો ભાઈ, જો ભાઈ એક મોટો તક પકડે છે બહુ બધા. બાકી આ જો છે ને બાકી આમ. બાકી મિત્રો હજી પાણી લાટ ફેર્યું ને માછલા જો ખાલી ઠેકે. જો પાણી દુનિયાનું ભરેલું છે હજી. હા જો એટલે આમ કેટલા ભેગા થઈ ગયા. પકડાય તો ટ્રાય કરું એકાદો. હા ભાઈ ટોળું છે, એક હાથમાં ન આવે. હવે એક આવ્યો હાથમાં, એ પછી મેં કાંઈ જજે. હા હવે તો પકડ, મોટો જબર છે એક, પાછો ભાગી ગયો. બાકી જો આવા ઝીણા ઝીણા સીડાસ કરે. બાકી જો ઠેકે ખાલી. હા જો આ વખતે મોટાને દબી દીધો, મોટાને ફાઇનલી દબી દીધો, જવાનો દીધો. કે જો અહીંયા આવી આપણે પકડીએ હજી. હા જો આ મોટા મોટા ઠેકે, હા જો ઠેકીને આવ્યો એને દબાવી દીધો. જો ભાઈ મોટો દબર અહીંયા આવ્યો એક, પાછો એને પકડવાનો છે ગમે એમ થાય, પણ આપણે ઢબડે આગળ ભાગે છે. આ વખતે એને પકડી રાખું ને. બાકી જો અહીંયા મોટા મોટા આવ્યા છે ઘણા.
જો બાકી આવા નવા પકડીએ છીએ આપણે. આજ ભાઈ બહુ લાટ આવ્યા માછલા, એટલે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. બાકી જો આમ પકડી પકડી આપણે ભરાઈ જાય લાટ. જો અહીંથી અહીંથી એટલા એટલા પકડ્યા કેટલા. જો જો ઓલો મોટો બોય રખડે છે, હજી એટલામાં નીકળ્યા છે. આ જો મોટો સીડ્યો દબી દીધો. જો પાણી ઉડાડી દીધો, કેમેરો બગડ નાખ્યો. આ જવા નથી દેવા. જો જો કેટલા પકડી લીધા એટલામાં એટલામાં ઊભા ઊભા. હજી એટલામાં નીકળ્યા છે, બાકી પકડવાના જ છે, નીકળ્યા છે બધા આપણે. બાકી હજી અહીં પકડીએ છીએ આપણે. હા જો જો હજી એટલામાં નીકળ્યા છે, પકડવાના છે આપણે. મોટા મોટા પાછા અહીંથી તક ગાયબ થઈ ગયા. જો મોટો આવ્યો, આ બહુ મોટો નથી, જો એ ગયો. જો ઓય બાબા બહુ મોટો આવ્યો. જો જવા નથી દેવાનો, ગમે એમ થાય. દબી દીધેલો છે હજી ભાઈ, છે બહુ મોટો જબર. બધું પાણી કેટલું ઉડાડે. હા જો અને ભાઈ કડક પકડવો પડે, બાકી વિયો જાય. જો હાથના કાંડા જેવો છે. જો એ લ્યો મિત્રો, મોટો હતો ને તો વિયો ગયો, ધરાહાર ભરાઈને ભાગી ગયો. બાકી એટલા બધા આવે એટલે પાછો જવા નથી દેવાનો આપણે. જો એવા તો નીકળ્યા છે બીજા તો હાવ બતાવું. હજુ ત્રણ પકડ્યા થઈ એક જ હાથમાં. બાકી મિત્રો તો એક વાગી ગયું છે ને એક વાગી ગયો તો પાણી જેટલું ખાલી નથી. બાકી આમનું જો એટલું શાક આવી ગયું છે. આપણે હાથે હાથે બધું પકડેલું છે એ છે. તો સારે બધું પાણી એટલું એટલું ભર્યું છે, પાણી ખાલી થાય પછી તમને બતાવીએ જ છીએ. બતાવી જો કેટલો પકડ્યો છે. એક લીંગ તૂટી ગયું તો અહીંથી. બાકી જો કઈડો કેટલો છે બાબા તો શું કરવાનું. આ જો આ બધું જો અહીંયા એમ બાકી કેટલો પકડ્યો ને એટલું હથેળું જો. બાકી હવે અમને હેલા જઈ પકડતા પકડતા બાબુ તો હથેળે છે. બાબા તો કેટલી છે પકડે છે. જો બાબા તો આમ જાય છે જરી જરી બાબુ મોટી જબર છે. હું હજુ બાકી બાબુ તે ધરાહાર પકડ્યો. હા બાબુ બે લીંગા છે, હવે ન જાય.
હા, કાંઈ વાંધો લઈ જવું ઉપર ભાંગી જાય તો લીંગા લીંગા તો ભાઈ ભાંગી જશે. બાકી કસલો આવ્યો તો એમ જો છે ને. બાકી હાલો બાબા તો નાખો. હજુ ભાઈ બે ત્રણ કેટલા મોટા મોટા છે. બાકી તો આવી રીતે કાંક છે, એટલું પાણી છે હજી. બાકી તો બાબુ હથોલે છે ભાઈ, પાણી ખાલી થતું નથી ઘડીકમાં, હથલતા હથલતા જાય છે. ઝીંગા ને એવું હથોલે હથોલે નાખે છે એવું તેવું. અહીં જે મોટો મોટો કોકરો છે, પકડવાનો ટ્રાય કરું. હોય બાબા જો કે ડાંગર હોય ગમે કાંક છે ભાઈ. ઉભા રહો બાબુ, તો મને પકડો ટ્રાય કરવા ગયો ને. ડાંગર છે ભાઈ મોટો જબર. અહીંથી આમ તો જવા નથી દેવાનો. જો ભાઈ ગયો મોટો જબર બહાર તો તો જાય છે. જો વહી ગયો. બાકી બાબુ તો જો બાકી જો બોયા ઠેકે છે અને ભાઈ મોટો જબર ડાંગર હતો, મેં પકડવાનો ટ્રાય કરી પણ આખો વહી ગયો પાણીમાં. બાકી અહીં જો મોટા મોટા બધા મછલા રખડે છે. આગળ જઈ કાં શું કેવું બાબુ હતા,
હા, મોટો એક છે.
મોટો જબર છે ભાઈ. અહીંયા કોકરણ બોય મોટો મોટો કરે છે જો. અરે બાકી આગળ મોટો ડાંગર ગયો છે, હું તમને બતાવું જો એની હજી દેખાય એટલું પાણી છે તોય હાલો જાય છે. હા જો આવી ગયો પડખે. હા જરો બાકી આમ આગળ મોટો છે કાંઈ જરો. વાહ, બાકી જો અહીંયા ડાંગરને હું પકડવાનું પાછી ટ્રાય કરું, ત્રણ વાર ભાગ્યો. બાકી મિત્રો તો આ મોટો જબર ડાંગર પકડવામાં છે ને એ જો વગાડ્યું મને. જો હવે બહુ એટલે બહુ હતી છે, બેહાડ દીધો કાંટો અહીંયા હાવ સીરી નાખ્યું. જો આવી રીતે આવ હવે તો કેવડો મોટો હતો, એમાં કાંઈ હાથમાં ન રીધો. અહીંથી આ કાંટો આવી ત્યાંથી વગાડી દઈ. જો લોહી લોહી કરી દીધી આંગળી આખે આપણી. હજી તો ભાઈ હું અહીંયા એમનો ઊભો નથી, આ લોહી બંધ નથી થતો. હજી એમનો અહીંયા પીડ્યો કઈ નો ઊભો, હજી આ લોહી બંધ નથી થતા. પાછા બાબુ હતા ભાઈ, પકડી લીધો ડાંગર ઈવડે ઈ. તો બાબુ બતાવો તો.
આવ્યો આવ્યો ભાઈ,
જો ભાઈ આ છે ભાઈ કિલા કુપેરનો છે ઓ ભાઈ, દોઢ બે કિલાનો છે.
દોઢ જ બે કિલાનો.
બહુ મોટો ડાંગર છે, જોઈ લે બહુ મોટો છે ભાઈ, કમસે કમ ત્રણ ચાર કિલાનો છે. મહેશભાઈ જો પકડે છે, હું થાકી ગયો છું દોડીને આવ્યો.
હા, રેડી કરી દીધું. આવી આવો. આગળ આગળ
આગળ થઈ ગયો, ઝાલથી પકડવો પડે, હાથે નો રે ભાઈ.
આગળ આગળ હાથ
જો પાછો આમ ગયો. હો મારો ભાઈ આમ ગયો. ભાઈ મોટો જબર છે તો પકડી થઈ હવે એમને પકડાઈ ગયું ઉસરાય ખાલી.
જેડું કર્યું
હા બાબા જો ભાઈ પકડાઈ ગયો છે ભાઈ, ઓડી નથી સમજો.
ઓડીમાં ઓડીમાં નાખી.
ચલો આ જો ખાલી કેવડો છે.
હજી ભાઈ આનાથી મોટો તો સામે છે.
હજી ભાઈ એનાથી એક મોટો છે. બાકી જો આ ભાઈ ચાર પાંચ પાંચ કિલા ઉપર નો છે.
આ આનું ગલોફો આવે ને, આનું ગલોફો એવો આવે ને બ્લેડ જેવો આ છે ને, હાથ જો જો લાગે નહીં, નકર ઉપાડ લે.
ઓર વાંચી પકડું પૂછડો અહીંથી ભાઈ ફેંકે એટલે ભાગી જતો આગા.
આ મારે મોટો પકડ કેટલા કિલાનું છે અંદાજ વાળા?
આ જોતો ભાઈ બહુ મોટો છે, ખાલી પૂછડું જો તમે હાથમાં નથી રહેતું એટલે.
થોડુંક આગળ લઈ લ્યો તો ક્લિયર દેખાય કેવડું મોટું.
હા લ્યા ભાઈ કેમેરા બેમેરા બધું શાંતિ દીધું છે.
ઓલું બીજું છે એ પકડવા જાવ.
ને ઓલો બીજું છે એ આડી તમને બતાવી.
Thank you. જા ઓલું એમ મૂકી એ ખોલી તા મૂકી
આ ગોતો આ જો બાકી આને અડાય નહીં ભાઈ, નકર આ રેડી કરી દઈ. આ જો તો હાલતો નથી.
લાવો લાવો અહીંથી
હાલો ઉસરો કરું, ઓલું પકડવા જઈ.
આગળ મને આ સાઈડ હાલો.
હાલો ઓલું પકડવા જઈ ભાઈ. કામ ભાઈ એક ભાઈ અહીંયા છે રેડી, એ જોઈ કેવડું નીકળે.
હાલો ભાઈ, કઈ
હા તો બધું પાણી હલાવે છે. બાકી હાલો જોઈ. બાકી હવે કાંઈક બીજું મોટું માછલું અહીંયા છે જોઈ.
કઈ સાઈડ છે? આ સાઈડ
ને ભાઈ ત્યાં મટકી ગયું. હા તો ભાઈ ઓલો મોટો બીજું છે એને પકડવા જઈ છે. અહીંયા તેમ જ ભાઈ આગળ જો આગળ જો ખબર આ ખીલ્યું નડે છે.
આગળ આગળ ઉભા રહો, આવાજ આવશે.
Thank you ભાઈ તક તો
હલાવમાં હલાવમાં આશે આશે
હાલ આ તો જાય.
આ બાજુ આ બાજુ આ બાજુ
અહીંયા નાની અહીં રાખો. ઉભા રહો, આવી ગયું. પકડી રાખો. આ હવે બધું પલાળે છે. મોટો જબર છે અહીંયા. આ જો ભાઈ એવડું છે.
હા તો
બાકી અહીંથી તો રહી નહીં, બહુ મોટું છે એટલે.
હજી પાણી ખાલી છે આને બસ.
હજી પાણી ખાલી છે નથી, બાકી હજી આમાં જશે બધાય. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ફાઇનલી મિત્રો બંધોણ આપણે હાથે હાથે હથોલીને પકડીને મેક દીધું છે. આ જો એટલું આવ્યું છે ને જેટલું હાથમાં આવ્યું એટલું રૂ. બાકી બધા મોટા મોટા છે. જો બે બાજુ છે, જો અહીંયા છે, તો કેટલા ભાગે ભાગીને જાય છે. ઓલામાં મોટા મોટા છે.
હા, જવા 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 જવા
આ જો બાકી બધા મોટા મોટા છે. ડબડામાં એવા છે, ઓલામાં એવા છે. પણ પાણી ભાઈ થોડું કેવરાવી ગયું. જો પાણી હજી કસલે આવ્યો, મેં કીધું લિંગ આવે. ખાલી ઢાંગર હાથમાં પકડીને ઊભા જાઉં, બલટ થઈ જાય છે બેક. બાકી જો એવી રીતે છે. હાલો હવે આપણે ના જઈ મિત્રો.
ચાલો તો પગ
આજ બાકી શાક જેટલું મોટું આવ્યું ને એટલું હજી સુધી કોઈ દી મોટું મોટું નથી આવ્યું, એવડું એવડું આવ્યું છે. બાકી એમ જો બધા પડ્યા છે. આવો તો આવા ને આવા જ આવ્યા છે. જો આવા બધા એવડું હજી સુધીમાં એક એવડે એવડે આવ્યા નથી મોટા. ને હજી બે મોટા ડાંગર આમ છે એ તમને બતાવશું. વિડીયો માઇન્ડ સુધી બનાવી રહેજો.
મોટી વાડી, મોટી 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 વાડીમાં છે મોટા ડાંગર ની આપણે નાજી બતાવી.
જોઈશું એ બતાવશું. મોટી વાડીમાં જાય છે ના, એટલે બાકી વિડીયો માઇન્ડ સુધી બનાવી રહેજો. હજી ભાઈ સવારના આપણે એમને માયાના સી ત્રણ વાગી ગયા છે અત્યારે. હવે ભાગ્યા છે જોઈને પછી દેખાડી હાથમાં આવ્યું એટલું લીધું ને બાકી ગયું. બાકી જો આમ જો આ વાડીમાં બધી માછલા છે, જો જાવે ને કસલા.
અડધું ત્યાં ઢાંકી દીધું કારણ કે
અમારું આવશે કે ભાઈ?
બાકી જો મહેશભાઈ કેવડું છે? હા મહેશભાઈ
કમસે કમ કેટલું કઈ છે? કેટલા કિલા? દસ કિલાનું હશે.
એટલું બધું ન હોય. બાકી આમ જો ઓછું નથી થતું, એક હાથમાં નથી રહી.
ભાઈ બહુ વજનદાર છે. આમ જો ગરમ પડી જાય બહુ એવું છે, ઓછું થાય એમ.
એવું છે લાગે લે પકડ.
મુકેશભાઈ ઓછું કરવા લાગ્યો જો કેવું છે. બાકી
ક્રિકેટ હું કે આમ તો
બાકી હવે ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો કસલા ને બધી જેલા કસલી વાળી કડી જાય લીંગાવાળી.
હું ચાલે કરતો ન કરે.
બાકી જો ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બધા મોટા મોટા જો છે ને.
અહીંયા અંબાવ
બાકી જો આવા આવા છે ભાઈ બધા.
મણગા જ આવ્યા હો બધા.
વરા પીસ
આવી ખાડી પડતી હોય તો કેવું સારું, મોટી ખાડી પડતી હોય તો કેવું સારું.
dangar પીસ. મોટી ખાડીમાં માછલું આવે દુનિયાનું, તમને ખબર છે.
માછલું મોટું આવે એવું.
જો બધું લેવાઈ ગયું છે ને આ છે, અને હું લેતો જાઉં છું.
એટલે હું લઈ લઉં નકર.
હું લઈ લઉં ને મુકેશભાઈ. આ જો અહીંયા કાચે તો ભાઈ બહાર પડી જાય ઓ ભાઈ.
એટલે હું પાડો.
તમે હાલો ને હું લઈ લઉં. તમે તમે બહુ પકડાઈ ગયેલું છે એટલે કહું ના કાંટા છે. બાકી તો મુકેશભાઈ મુકેશભાઈ તમારા સાઈઝમાં કેટલું ખાવ તો આ જો છે ને. બાકી એમ બાકી તો મુકેશભાઈને અડધે પૂગે લઈને જાય છે. પૂગે ને અડધે.
બરોબર. વીડિયો ઉતરવાનો નથી.
આ મોટમાં નાખી દે, કાંઈક ડબરું ભરાઈ જાય.
કેમ મારવી ઈ બાબતે મારી
વીણવાનો ચાલુ તો હજી તો તમે દોઢ કલાક હોઈ ગયા.